નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવ્યો છે કચ્છ પાસે રાપરમાં ત્રણ બાઇક ધડાકાભેર અથડાઈ. આ અકસ્માતમાં 5 દિવસ બાદ ઘોડે ચડનાર વરરાજાનું ઘટના સ્થળે મોત. મળતી માહિતી મુજબ, કન્યાના ઘરે આજે એક તરફ ગણેશ સ્થાપના થઈ રહી હતી અને બીજી તરફ લગ્નના ગીતો પણ ગવાઈ રહ્યા હતા. એ જ સમયે બીજી તરફ ખુદ વરરાજા માર્ગ અકસ્માતમાં કાળનો શિકાર બની ગયા. આ કરુણ ઘટના બની છે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં વલ્લભપુર ગામ તરફ જતા માર્ગ પર એક સાથે ત્રણ બાઇક ધડાકાભેર ટકરાઈ હતી, જેમાં સોમાણી વાઢાના ઓરતાભર્યા રાજુભાઈ, સોમાણી વાઢના યુવાન રાજુભાઈ બચુભાઈ સોમાણી નામનો યુવકનું ઘટના સ્થળે મોત, કમકમાટી ભર્યું મોત નીપજ્યું, જેમાં 5 દિવસ બાદ તેમના લગ્ન હતા. ત્રણ બાઇક ધડાકાભેર અથડાઈ. આ ગોઝારી ઘટના અંગે માહિતી મુજબ, આજે સવારે 10-11 વાગ્યાના સમયમાં રાપર તાલુકાના વલ્લભપુર ગામથી અડધો કિલોમીટર દૂર માર્ગ અકસ્માતમાં બે બાઇક સામસામે ટકરાયા બાદ એક ક્ષણે અન્ય એક બાઇક પણ બાઇક સાથે ધડાકાભેર ટકરાઈ હતી. અકસ્માતને પગલે જોરદાર અવાજ બાદ બાઇક સવાર ઈજાગ્રસ્તોને ચીચિયારીઓથી માર્ગ ગુંજી ઉઠ્યો હતો. આ ઘટનાથી એકનું મોત અને પાંચ ઘાયલ થયા. ઘટનામાં અંદાજિત પાંચ જેટલા લોકો ઈજા પામ્યા, એમાં એક 5 વર્ષનું બાળક પણ નો સમાવેશ થાય છે. સોમાણી વાઢાના 19 વર્ષીય રાજુ સોમાણી પિતરાઈભાઈ સાથે રાપર લગ્ન પત્રિકા આપવા જતા હતા ત્યારે અકસ્માત. પિતરાઈભાઈને પણ માથાના ભાગે ગંભીર ઈજાઓ થવાથી તેને સારવાર માટે પાટણ ખસેડવામાં આવ્યો હતો અને આ ઘટનાને પગલે બંને પરિવારમાં ગમગીની છાવી ગઈ હતી અને લગ્નમાં માતમમાં ફેરવાઈ ગયો હતો. આ ઘટનાને લીધે તમારે શું કહેવું, કોમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ. આપણો દિવસ.